નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં સોમનાથ ટ્રસ્ટે ચેતવ્યા ફ્રોડથી સાવધાન. આ વિશે વિગતથી વાત કરીએ તો ડિજિટલ યુગમાં ફ્રોડના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે સોમનાથ ટ્રસ્ટે લોકોને ફ્રોડથી સાવધાન રહેવા જણાવ્યું છે. સોમનાથ ટ્રસ્ટે ટ્વીટ કરીને જણાવ્યું કે સોમનાથ માટે આવાસ માટેની વ્યવસ્થા માત્ર ને માત્ર ટ્રસ્ટની વેબસાઇટ somnath.org પર ચલાવવામાં આવે છે. સોમનાથ ટ્રસ્ટ ક્યારે પણ કોઈ વ્યક્તિગત ખાતામાં યુપીઆઈ મારફતે પૈસા માંગતું નથી. આવા ફ્રોડથી સાવધાન રહેવા સોમનાથ ટ્રસ્ટે તમામ ભક્તોને જણાવ્યું હતું. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં શું સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો થશે? આ વિશે વિગતથી વાત કરીએ તો ચૂંટણી પહેલા 1 ફેબ્રુઆરીએ રજૂ થનારા વચગાળાના બજેટને લઈને ભારે અપેક્ષાઓ થઈ રહી છે. ખાસ કરીને કર્મચારીઓ સ્ટાન્ડર્ડ ડિડક્શન લિમિટમાં વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. વર્ષ 2019ના પ્રોવિઝનલ બજેટમાં કેન્દ્ર સરકારે સ્ટાન્ડર્ડ ડિડક્શન વધારીને રૂપિયા 50,000 કરી દીધું છે. આમ કર્મચારીઓને કુલ આવકવેરામાંથી મુક્તિ આપવામાં આવી છે. જો આ વખતે પણ વધારો થશે તો લોકોને વધુ લાભ મળવાની આશા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વર્ષ 2026માં દોડશે બિલીમોરા અને સુરત વચ્ચે બુલેટ ટ્રેન. આ વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વાયબ્રન્ટ ગુજરાતમાં સંબોધન દરમિયાન ગુજરાતીઓ માટે મહત્વની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે સુરત અને બિલીમોરા વચ્ચે 2026 સુધીમાં પ્રથમ બુલેટ ટ્રેન દોડાવવામાં આવશે. પ્રોજેક્ટમાં 270 કિલોમીટરનું કાર્ય પૂર્ણ થઈ ગયું છે. બાકીનું કાર્ય ખૂબ જ ઝડપથી પૂર્ણ કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં બુર્જ ખલીફાથી ઊંચું ટાવર આ સ્થળે બનશે. આ વિશે વિગતથી વાત કરીએ તો વિશ્વનું સૌથી ઊંચું ટાવર હોય તો તે હાલ દુબઈમાં આવેલું બુર્જ ખલીફા છે, જેની ઊંચાઈ 829.8 મીટર છે. ખલીફાનો આ રેકોર્ડ હવે તૂટી જશે, જેમાં સાઉદી અરેબિયામાં બની રહેલા જદ્દાહ ટાવર વિશ્વનો સૌથી ઊંચો ટાવર બની જશે, જેની ઊંચાઈ 1000 મીટર છે, જે બુર્જ ખલીફા કરતાં 170 મીટર ઊંચું છે. આ ટાવર 1.30 અબજ ડોલરમાં તૈયાર થશે, જેમાં લક્ઝુરિયસ હાઉસિંગ અને ઓફિસ સ્પેસ બનશે. જેદ્દાહ ટાવર કિંગડમ ટાવર તરીકે પણ જાણીતું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મ્યુઝિક એપ રેસો ભારતમાં બંધ. આ વિશે વિગતથી વાત કરીએ તો ચીનની કંપની બાયટડાન્સ હવે ટિકટોક બાદ ભારતમાં તેની મ્યુઝિક સ્ટ્રીમિંગ સર્વિસ રેસોને બંધ કરી રહી છે. મળતી માહિતી અનુસાર તે 31મી જાન્યુઆરીથી બંધ થઈ જશે. ડિસેમ્બર 2023માં રેસોને ગૂગલ પ્લે સ્ટોર અને એપલ સ્ટોર પરથી હટાવી દેવામાં આવી છે. જો કે તેની સ્ટ્રીમિંગ સેવા હજુ પણ ડેસ્કટોપ વેબસાઇટ પર ચાલુ છે. કંપનીના જણાવ્યા અનુસાર યુઝર્સને તેમની સબસ્ક્રિપ્શન ફી પરત કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વિવાદ બાદ સસ્તું થયું માલદીવ. આ વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદીની લક્ષદ્વીપની મુલાકાત બાદ માલદીવના મંત્રીઓના નિવેદનને કારણે દેશભરમાં ભારે હોબાળો થયો હતો. માલદીવનો બહિષ્કાર કરવાની વાત સોશિયલ મીડિયામાં તેજ થઈ હતી. આ સમગ્ર વિવાદ બાદ માલદીવે કહ્યું છે કે તેના 44,000 પરિવારો હવે મુશ્કેલીમાં મુકાયા છે. ભારતીયોની નારાજગીને કારણે તેના પ્રવાસન ઉદ્યોગ પર ખરાબ અસર પડી છે, જેને પગલે હવે માલદીવે તેના પ્રવાસનના રેટમાં ઘટાડો કરવાનો નિર્ણય કર્યો છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સહાયક શિક્ષકની ભરતી શરૂ. આ વિશે વિગતથી વાત કરીએ તો ડીએસએસબી એટલે કે દિલ્હી સબઓર્ડિનેટ સર્વિસ સિલેક્શન બોર્ડે સહાયક શિક્ષકની 1455 જગ્યાઓ માટે અરજી આમંત્રિત કરી છે. અરજી પ્રક્રિયા 9મી જાન્યુઆરીથી શરૂ થઈ ગઈ છે, જેની છેલ્લી તારીખ 7મી ફેબ્રુઆરી 2024 છે. ઉમેદવારો અહીં સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. ભરતી પ્રક્રિયામાં ભાગ લેવા માટે ઉમેદવાર પાસે ધોરણ 12માં 45% માર્ક સાથે ડિપ્લોમા અથવા નર્સરી એજ્યુકેશન ટીચર પ્રોગ્રામનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે અથવા તો ઉમેદવારે બીએડ પાસ કરેલું હોવું જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સંસદના આરોપીઓને ગુજરાત લવાયા. આ વિશે વિગતથી વાત કરીએ તો ગત 13મી ડિસેમ્બર 2023ના રોજ સંસદ ભવનમાં ચાલુ કાર્યવાહી દરમિયાન બે યુવકો ધસી આવ્યા હતા. યુવકોએ ગેલેરીમાંથી કૂદીને સ્મોક બોમ્બ વડે ઉત્પાત મચાવી દીધો હતો. આ ઘટના પછી પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી હતી અને પોલીસને શંકા છે કે આ ઘટના કોઈ મોટા ષડયંત્રનો ભાગ છે. ત્યારે આ સંબંધમાં પોલીસે ગુજરાતમાં 5 આરોપીઓના પોલીગ્રાફ અને નાર્કો એનાલિસિસ ટેસ્ટ કરવા માટે ગુજરાત લાવવામાં આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચારમાં સેમિકન્ડક્ટર હબ બનશે ગુજરાત. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો વાઇબ્રન્ટ ગુજરાતમાં US India Business Council country સેમિનારમાં યુએસ કાઉન્સિલ જનરલ માઇક હેન્કીએ જણાવ્યું કે અમેરિકા અને ભારતના સંબંધો વ્યવસાય ક્ષેત્રે ખૂબ સારા છે. આવનારા સમયમાં ડિફેન્સ, સ્પેસ અને સેમિકન્ડક્ટર ક્ષેત્રે ભારત અને યુએસની ભાગીદારી મહત્વપૂર્ણ બની રહેશે, જેને લઈને ગુજરાતમાં સેમિકન્ડક્ટર ક્ષેત્રે રોકાણ કરવામાં આવશે અને ટૂંક સમયમાં તેનું ઉત્પાદન ગુજરાતમાં કરવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રામ મંદિરના નિર્માણમાં હજુ કેટલો સમય લાગશે? આ વિશે વિગતથી વાત કરીએ તો 22મી જાન્યુઆરી યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામ મંદિર 11 મહિનામાં પૂર્ણ થશે. રામ મંદિર નિર્માણ સમિતિના જણાવ્યા અનુસાર આગામી વર્ષમાં મંદિર સંકુલના 71 એકરમાં ઓડિટોરિયમ અને ટ્રસ્ટ ઓફિસ વગેરે જેવા અનેક બાંધકામો કરવામાં આવશે. રામ મંદિરનો બીજો માળ ધાર્મિક કેન્દ્ર બનશે. રામ ભક્તોને માત્ર ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર પર જ જવા દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રામ મંદિરમાં મેળવો વીઆઈપી એન્ટ્રી, શું તમને પણ આવ્યો આ મેસેજ? આ વિશે વિગતથી વાત કરીએ તો 22મી જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેને લઈને લોકોમાં ખૂબ ઉત્સાહ છે. હવે છેતરપિંડી કરનારા ઠગ લોકો આ તકનો લાભ લઈને લોકોને રામલલ્લાના વીઆઈપી દર્શન કરાવવાના નામે ફ્રોડ કરી રહ્યા છે. સાયબર ઠગ વોટ્સએપ પર રામ જન્મભૂમિ ગૃહ સંપર્ક અભિયાનની એપીકે ફાઇલ ઇન્સ્ટોલ કરી શુભેચ્છા આપો જેવા મેસેજ મોકલી રહ્યા છે, જેના પર ક્લિક કરવાથી તમારો ફોન હેક થઈ શકે છે અને તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતથી અયોધ્યા દોડાવાશે આસ્થા ટ્રેન. આ વિશે વિગતથી વાત કરીએ તો આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજનાર છે, જેને લઈને ગુજરાતના રામ ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખતા ગુજરાતથી અયોધ્યા માટે આસ્થા ટ્રેન દોડાવાશે. અમદાવાદ, ભાવનગર, સુરત અને રાજકોટથી અયોધ્યા માટે આ ટ્રેન દોડાવવામાં આવશે તેવી રાજ્યના રેલમંત્રીએ માહિતી આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં શું આ દેશો વચ્ચે યુદ્ધ થાય તો થશે નુકસાન? આ વિશે વિગતથી વાત કરીએ તો બ્લૂમબર્ગ ઇકોનોમિક્સે ખુલાસો કર્યો છે કે જો ચીન તાઇવાન સામે યુદ્ધની ઘોષણા કરે છે તો લગભગ 830 લાખ કરોડનું નુકસાન થવાની સંભાવના છે. આ વિશ્વના જીડીપીના 10% છે અને આ યુદ્ધને સૌથી મોટા સંકટ તરફ દોરી જવાની તક છે. ચીનના રાષ્ટ્રપતિએ હાલમાં જ તાઇવાનને પોતાના દેશમાં ભેળવી દેવાની ટિપ્પણી કર્યા બાદ આની ચર્ચા થઈ રહી છે. વિશ્લેષકોનું કહેવું છે કે તાઇવાનને અમેરિકાના સમર્થનને કારણે ચીન પીછેહઠ કરી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ધોરણ 10 પાસ માટે પોસ્ટમાં ભરતી આવી. આ વિશે વિગતથી વાત કરીએ તો ધોરણ 10 પાસ માટે ભારતીય પોસ્ટ વિભાગમાં ભરતી બહાર પાડવામાં આવી છે. ઉત્તર પ્રદેશ સર્કલમાં ડ્રાઈવરોના 78 પદ પર ભરતી કરવામાં આવશે. ઉમેદવારો 16મી ફેબ્રુઆરી સુધી સત્તાવાર વેબસાઇટ કે જે સ્ક્રીન ઉપર આપેલી છે તેના ઉપર ઓનલાઈન અરજી કરી શકે છે. ઉમેદવારની ઉંમર 18થી 27 વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજી કરનાર પાસે મોટર ડ્રાઇવિંગનું માન્ય લાયસન્સ અને ઓછામાં ઓછા 3 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ હોવો જરૂરી છે. વધુ માહિતી માટે તમે એ સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર જઈને વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારમાં 31મી જાન્યુઆરીથી સંસદનું બજેટ સત્ર. આ વિશે વિગતથી વાત કરીએ તો સંસદનું બજેટ સત્ર 31મી જાન્યુઆરી શરૂ થશે અને 9મી ફેબ્રુઆરી સુધી સંસદનું બજેટ સત્ર ચાલશે. વડાપ્રધાન મોદીના બીજા કાર્યકાળનું આ અંતિમ બજેટ સત્ર હશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંસદના બંને સદનને 31મી જાન્યુઆરીના રોજ સંબોધિત કરશે. 1 ફેબ્રુઆરીએ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ વર્ષગાળાનું બજેટ રજૂ કરશે. બજેટમાં મહિલાઓ અને ખેડૂતો સાથે જોડાયેલી કેટલીક મહત્વની જાહેરાત થાય તેવી શક્યતાઓ દર્શાવાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 22મી જાન્યુઆરીએ ઉત્તર પ્રદેશ સહિત આ રાજ્યોમાં ડ્રાય ડે. આ વિશે વિગતથી વાત કરીએ તો 22મી જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, જેને જોતા ઉત્તર પ્રદેશ સિવાય છત્તીસગઢ અને આસામમાં પણ દારૂનું વેચાણ સંપૂર્ણપણે બંધ રહેશે. એટલે કે 22મી જાન્યુઆરી આ રાજ્યોમાં ડ્રાય ડે રહેશે. છત્તીસગઢમાં છૂટક દુકાનો સહિત પબ, રેસ્ટોરન્ટ અને ક્લબમાં પણ દારૂના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 2 દિવસ મેટ્રોના સમયમાં ફેરફાર કરાયો. આ વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદ મેટ્રો રેલ કોર્પોરેશને ઉત્તરાયણને લઈ મહત્વનો નિર્ણય લીધો છે. 14મી અને 15મી જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે મેટ્રો ટ્રેન સેવાઓ 20 મિનિટના અંતરાલમાં મળશે. એટલે કે ટ્રેન દર 12 મિનિટે મળતી હતી તે આ 2 દિવસ દરમિયાન દર 20 મિનિટે મળશે. 2 દિવસ રાત્રે 10 વાગ્યા સુધી જ ટ્રેન દોડશે. અત્યારથી જ જાહેરાત કરી દેવામાં આવી છે, જેથી કોઈ મુસાફરોને મુશ્કેલી ના પડે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ગિફ્ટ સિટીમાં અહીં બે જગ્યાએ મળશે દારૂ. આ વિશે વિગતથી વાત કરીએ તો હોટલ ગ્રાન્ડ મર્જ્યોર અને ગિફ્ટ સિટી ક્લબ નામની બે સંસ્થાઓને વાઇન એન્ડ ડાઇન સુવિધા અંતર્ગત દારૂ પીરસવાની મંજૂરી મળી ગઈ છે. FL 3 licence અપાયું છે. ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર તપન રેએ એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આ જાહેરાત કરી હતી કે એક 5 સ્ટાર હોટલ ગ્રાન્ડ મર્જ્યોર અને ગિફ્ટ સિટી ક્લબ તરફથી બે અરજીઓ મળી હતી અને બંને અરજીઓને સમિતિ દ્વારા મંજૂર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સૌથી લાંબો દરિયાઈ પુલ તૈયાર. આ વિશે વિગતથી વાત કરીએ તો ભારતનો સૌથી લાંબો દરિયાઈ પુલ 12મી જાન્યુઆરીથી લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. વડાપ્રધાન મોદી 12મી જાન્યુઆરીએ મહારાષ્ટ્રમાં મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંક એટલે કે MTSL બ્રિજનું ઉદ્ઘાટન કરશે. આ કાર્યક્રમ માટે અધિકારીઓએ તમામ વ્યવસ્થા કરી લીધી છે. 21.8 કિલોમીટર લાંબો પુલનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે દરરોજ લગભગ 70,000 વાહનોની અવરજવર થશે અને 1.5 કલાકની મુસાફરી ઘટીને 20 મિનિટની થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પોલીસ યુનિફોર્મમાં રીલ્સ બનાવનારાને ચેતવણી. આ વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તરાખંડ પોલીસે કર્મચારીઓ માટે સોશિયલ મીડિયાની ગાઈડલાઈન બહાર પાડી છે, જેમાં સરકારે તમામ પોલીસ કર્મચારીઓને આદેશ આપ્યો છે કે જો કોઈપણ કર્મચારી ડ્યુટી બાદ યુનિફોર્મમાં વિડીયો બનાવશે તો તેના પર કાર્યવાહી કરાશે. આ ઉપરાંત ખાનગી એકાઉન્ટ પર કોઈપણ લાઈવ ટેલિકાસ્ટ કરવાની પણ ઇનકાર કરી દેવામાં આવ્યો છે. નવી ગાઈડલાઈનનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 12મી જાન્યુઆરીથી શરૂ થઈ રહ્યો છે એએફસી એશિયન કપ. આ વિશે વિગતથી વાત કરીએ તો એશિયાની સૌથી મોટી football tournament AFC Asian cup 12મી જાન્યુઆરીથી કતારમાં શરૂ થઈ રહી છે. ભારત પાંચમી વખત એશિયન કપ રમી રહ્યું છે. ટીમને એશિયાની ટોપ 26 ટીમોનો સામનો કરવો પડશે. ભારત પ્રથમ મેચ ઓસ્ટ્રેલિયા સામે રમશે. ભારતીય ટીમને ઓસ્ટ્રેલિયા, ઉઝબેકિસ્તાન અને સિરિયાની સાથે ગ્રુપ બીમાં રાખવામાં આવી છે. ભારત આ ટુર્નામેન્ટ 68 વર્ષથી રમી રહ્યું છે, પરંતુ આજ સુધી ચેમ્પિયન બન્યું નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં અયોધ્યામાં પર્યટનથી વાર્ષિક આવક આટલી થશે. આ વિશે વિગતથી વાત કરીએ તો હાલ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને ગણતરીના દિવસો બાકી છે. અયોધ્યામાં વિકાસનું કામ ઝડપી થઈ રહ્યું છે. લોકોના અનુમાન મુજબ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પછી દર મહિને 2 કરોડથી વધુ ભક્તોની અયોધ્યા અવર જવર રહેશે. જો દેશ વિદેશના પ્રવાસી અહીંયા ઓછામાં ઓછા 2000થી વધુ રૂપિયા અહીં ખર્ચશે તો તેનાથી વાર્ષિક 55,000 કરોડ રૂપિયાની આવક ઊભી થઈ શકશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મણિપુરમાં ભારત જોડો ન્યાયયાત્રાને મળી મંજૂરી. આ વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસની ભારત જોડો ન્યાયયાત્રાને મણિપુરમાં મંજૂરી મળી છે. મળતી માહિતી અનુસાર પહેલા મણિપુર સરકારે રાહુલ ગાંધીને યાત્રાની મનાઈ કરી હતી. હવે મણિપુર સરકારે મંજૂરી આપી દીધી છે. ભારત જોડો ન્યાયયાત્રા મણિપુરથી મુંબઈ સુધી યાત્રા થશે. અંતે નાની સંખ્યામાં યાત્રા કરવા મંજૂરી આપી દીધી છે.